તો પત્રિકા કાંડને લઈને આક્ષેપ પ્રતિ આક્ષેપ, આરોપ પ્રતિ આરોપનો દોર પણ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતા કંઈક કહી રહ્યા છે, કોંગ્રેસના નેતાઓ પણ સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ જે છે તે કરતા આ સમગ્ર મામલામાં જોવા મળી રહ્યા છે.
કોંગ્રેસ છેલ્લા 30-32 વર્ષોથી સત્તાથી વિમુખ રહેલી કોંગ્રેસના નેતાઓ એકદમ વ્યાકુળ થઈ ગયા છે. સત્તા લાલસાને કારણે સમાજો વચ્ચે ભાગલા પાડવાની મલિન હલકી માનસિકતા ધરાવનાર લોકો પત્રિકા કાંડમાં નામ એમના લોકોના આવે છે. અરે પોલીસ તપાસની સામે તમને વાંધો હોય તો ન્યાય કોર્ટ ક્યાં નથી? તમે કોર્ટોમાં જાઓ, તમને એક પણ તંત્ર જે તમારી સાચું તમને સાચું દર્પણ દેખાડે એની સામે તમને વાંધો છે, તમને સીબીઆઈની સામે વાંધો છે, તમને ઈડીની સામે વાંધો છે, તમને ઇન્કમટેક્સની સામે વાંધો છે. તો 2004થી 2014 સુધી તો તમારી સત્તા.
તો ભાજપના મિત્રોએ ખોટી સાચી ફરિયાદ કરાવી અને પરેશભાઈ ધાનાણીમાં, શરદભાઈ ધાનાણીમાં અમે ગુનો દાખલ કરાવવા માગે છે. અને પત્રિકા કોઈ બનાવે એનો કોઈ ગુનો નથી. જે લોકો ઘણા લોકો એવા ચોરી કરે છે, પણ એની કોઈ પત્રિકાનો કોઈ મતલબ જ નથી. શરદભાઈ એના વ્યવહારિક કામમાં રોકાયેલા છે, બીજો કોઈ પ્રશ્ન નથી.